હલો.
હા બોલો ને ખેડૂત મિત્ર. હલો,
હા સાહેબ નમસ્કાર.
નમસ્કાર ખેડૂત મિત્ર. તમારી નામ કે પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકશું.
હા,
બોલો, શું વેચવું છે?
આમાં એક સરકારી તલાવડી છે.
હા,
ઓગણીસો પંચોતેરમાં આ તલાવડી પેલા ભાઈના નામ પર થઈ ગઈ છે.
એમ નહીં, વેચી કોને? દસ્તાવેજ કોને કરી દીધો?
એ બીજા ભાઈને કરી આપ્યો છે અને સરકારે થઈ ગયું, રેકર્ડમાં થઈ ગયું છે.
દસ્તાવેજ કરી કોને દીધો ખેત તલાવડીનો?
બીજા પાર્ટીએ પેલા મારા કાકાનો છોકરો છે ને એને કરી દીધો છે.
ધન્યવાદ દેવા પડે એને, તમને, આખા પરિવારને, બધાયને. હજી કઈ વેચવું ને લેવું હોય તો જો કાંકરિયા તળાવ પડ્યું છે.
હા હા, મેં સર્કલ
હા, અમારે રાજકોટમાં રેસકોર્સ પડ્યું છે, આજી ડેમ પડ્યો છે, વેચી નખાય.
મેં સર્કલ મેં સર્કલ ઓફિસરને આ વસ્તુનું ધ્યાન દોર્યું હતું.
અરે સુવો મોટો કરો, કલેક્ટરને જાણ કરો, લેખિતમાં ડોક્યુમેન્ટ કાઢીને જોડો બધાય સાથે કે ખેત તલાવડી વેચી નાખી, દસ્તાવેજ થઈ ગયો.
હા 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 હા. અને અત્યારે હા
હાથ નંબર ચીડ્યું કે હાથ નંબર નથી ચીડ્યું નામે?
એ બધું સાત બારમાં ચડી ગયું નામ બધું.
તો દિયો દિયો સરકારને ધ્યાને લઈ આવો, પરિપત્રની નકલ મોકલો છે ગૃહમંત્રીને, મુખ્યમંત્રીને અને મહેસૂલ મંત્રીને, બધાને મોકલો નકલું, સીસી ટુ કરો બધાને.
સાહેબ આ આના બારામાં તો મેં બધું ઘણું બધું ઘણા ચેપ્ટરો એવા છે ને કે મેં એક સંમતિ પ્રમાણે રસ્તો આપેલો, અમે એક જગ્યા આપી હતી.
હું શું કહું છું, આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ હોય, સરકારી મિલકત વેચી નાખી હોય, કોકના નામે ચડી ગઈ હોય ને, તો એને તો ઉજાગર કરાય.
હા હા.
આખા ગામને ખબર પડી જોઈએ, આખી દુનિયાને ખબર પડી જોઈએ, એટલે એન્ટ્રી રદ થાય ને શરમ આવે સરકારને.
પણ સરકાર જ મળી મિલીજુલી સરકાર છે, પ્રાંત મળેલો છે.
પણ ભલે ને મિલી જુલી સરકાર હોય, એને રેકોર્ડ ઉપર લઈ આવો એમ કહું છું. ગેરંટીથી કહું કે આ એન્ટ્રી રદ થાય એમ.
હા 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 હા
તમે કલેક્ટર સાહેબને સુઓ મોટો માટે અરજી કરો, આની નકલ તમે ગૃહમંત્રીને મોકલો, એની નકલ મુખ્યમંત્રીને મોકલો, એની નકલ જે છે એ મહેસૂલ મંત્રીને, બધાને નકલો રવાના કરો બધાને એમ કહું છું.
હા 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 હા
એટલે ઓટોમેટિક સરકારને ધ્યાનમાં આવશે ને શરમ આવશે અને એન્ટ્રી રદ થાય, ગેરંટીથી કહું.
હા હા
આવું હાવ અંધેર તંત્ર ન હાલે.
હા હા હા.
હા બોલો, બીજું કઈ પૂછવું હોય તો.
બીજું એક વસ્તુ છે કે અમે બે હજાર પાંચમાં એક સંમતિ કરાર બનાવ્યો હતો. ગામમાં અવર જવર માટેનો એક રસ્તો હતો, નતો રસ્તો.
એક મિનિટ, શું કહો છો? સહમતિ
સંમતિથી ગામમાં અવર જવર માટે
આપણે યુટ્યુબમાં મૂકશો એટલે પર્સનલ ડિટેલ નહીં આપતા.
પર્સનલ ડિટેલ નથી આપ્યો, કશું બોલ્યો જ નથી હું.
હા
એક સંમતિ કરાર બનાવ્યો બે હજાર પાંચમાં, ગામમાં અવર જવર માટેનો કોઈ રસ્તો હતો નહીં.
હા,
તો અમે સીમાડા, બે સીમાડાની વચ્ચેથી રસ્તો પસાર કરવા માટે સંમતિ કરાર લખીને આપ્યો.
કોની હારે કોને લખી દીધો જાહેર રસ્તાને?
ગામ અમારે ગામજનોમાં જેટલા જમીન માલિકો હતા ને આજુબાજુના, એ બધાએ ભેગો કરીને લખ્યો.
ઓકે ઓકે, હા, હમ હમ
અને એ વસ્તુ પર અમે કાયમ રહીશું એવું લખીને આપેલું છે.
બરોબર છે.
અને ત્યાર પછી એ લખાણ પછી અમે કીધું કે અહીં રસ્તો પસાર કરીએ આપણે, એટલે જે તે સમયમાં શું થયું કે જે ઊંચાણવાળું ખેતર હોય ને એ જગ્યા ઉપર રસ્તો બનાવીને કામ ચલાવ રસ્તો બનાવી દીધો અને ચાલો ચાલવાનું ચાલુ કરી દીધું.
હમ. તો એ કાયમી થઈ જાય.
પછી એનામાં હા એવું જ થયું છે. પછી એમાં શું થયું કે માર્ગ મકાન પહેલા પંચાયતે ઉપર માટીને એવું તેવું નાખ્યું અને પછી રોડ મંજૂર થયો.
હમ
રોડ મંજૂર થયો તે સમયમાં પણ મેં એમને આરટીઆઈ થી માંગી માહિતી કે આ રોડમાં કોની કેટલી જમીન જાય છે તેનું મને સર્વે કરીને મને આપો, એનો ડિટેલ આપો કે આ સર્વે નંબરમાં આટલી જમીન જાય છે, આ સર્વે નંબરમાં આટલી જમીન જાય છે.
હમ હમ હમ.
એનું આજ દિન સુધી મને કોઈ જવાબ આપ્યો નથી.
તમે આરટીઆઈ માં પ્રથમ અપીલ કરો, હું શીખવાડું છું. આવું બધું શીખવું હોય ને તો તાલીમ કેમ્પમાં આવવું પડે. તાલીમ કેમ્પમાં અઢળક વસ્તુ શીખવાડું છું. અત્યારે આ ફોનમાં કેટલું શીખવાડી શકું? તાલીમ કેમ્પ દરમિયાન આવી પંદર પંદર કલાક દુનિયાની આઈટમ શીખવાડું છું. આમાં પંદર મિનિટે હું ન કહી શકું એક એક વ્યક્તિને. તો
આમાં અપીલ પણ કરી ચુક્યો છું.
આરટીઆઈ કર્યા પછી જવાબ સરખો ન મળે, સંતોષકારક ન મળે તો પ્રથમ અપીલ દાખલ કરી શકાય.
હા,
એના યુટ્યુબમાં મારા વિડીયો જોઈ લેજો અને કા તાલીમ કેમ્પમાં આવીને શીખી જજો.
પણ આમાં અધિકારી કલેક્ટર પણ સીએમ પણ ગોળ ગોળ ઘુમાવે છે. સીએમ ઓનલાઈનમાં પણ મારી
કોઈ ગોળ ગોળ ન ગુમે, પ્રથમ અપીલનો જવાબ દેવો જ પડે. હું જે બોલું છું ઓથેન્ટિક બોલું છું.
નથી આપતા, નથી આપતા એ ભાઈ, એ આપતા જ નથી.
અરે ભઈલા, પ્રથમ અપીલ દાખલ કરો, પેનલ્ટી અને દંડ પણ આવે જો તમે હાચા હો તો.
હા હા,
તમે હાચા ન હો ખોટા હો તો તમને કઈ ચિંતા કરવાની જરૂર નથી, તમને ઠપકોય ન મળે. આરટીઆઈ ની આ તો મજા છે.
ના ના, બધું ડોક્યુમેન્ટ સાથે, બધું સ્ટેમ્પ કરાર સાથે જોડેલું છે.
તમે તમે પ્રથમ અપીલ દાખલ કરી આરટીઆઈ થયા પછી નથી કરી?
હા, કરી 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 કરી
પ્રથમ અપીલ કોને કરી તમે અને કેટલા રૂપિયાના સ્ટેમ્પ ઉપર કરી મને કયો જી.
વીસ રૂપિયાના સ્ટેમ્પ, વીસ રૂપિયાના સ્ટેમ્પમાં કરી.
પ્રથમ અપીલ કોને કરાય આપણે અને કેવા સંજોગોમાં કરાય?
પ્રથમ જો પેલા આરટીઆઈ કરી માર્ગ મકાન વિભાગને, પછી એની અપીલ કરી છે જે જિલ્લામાં આવે ને માર્ગ મકાન વિભાગ અધિકારી, એને કરી.
હમ હમ
એ લોકો ખોટો ખોટો જવાબ આપે છે કે આ તો અમે કામ ચલાવ રસ્તા ઉપર રસ્તો બનાવ્યો છે, આમ છે તેમ છે. પછી એ જે મારો એક સર્વે નંબર છે એમાં પચાસ ફૂટ જગ્યા છોડ્યા પછી આખો રસ્તો મારા ખેતરમાં છે, પચાસ ફૂટ જગ્યા છૂટી જાય છે.
હમ હમ
તો મેં એમને કીધું કે આ જમીન મને પાછી આપો, તો એ લોકો એવું લખે છે કે તમે તમારી જમીનને લઈ લો, અમારો રસ્તો બંધ થાય તો અમારી કોઈ જવાબદારી નહીં, એવું રાઇટિંગમાં મને આપે છે.
હું તમને સૌ પહેલા જ આ ફોનની શરૂઆત થતા પહેલા કીધું, તમે રસ્તો કહી દીધો ત્યારે તમે બોલ્યા એ પેલા કે આ રસ્તો કાયમ થઈ જાય,
હા, થઈ ગયો, એવું થઈ ગયું છે.
થઈ જાય. આ મૂર્ખાઈ આપણે કરી.
હા, હવે એને
પેટમાં કોઈને ગરવા જ ન દેવાય, પેટમાં ઘરે તો પગપોળા કરે ને,
પણ એ વસ્તુ અમારા ધ્યાન બહાર હતું, જમીન માપણી કરાવી ને ત્યારે ખબર પડી આ બધું.
હવે ભોગવવું પડે ભઈલા.
કે હવે સરકારી કોર્ટમાં કેસ ચાલે છે, સિવિલ કોર્ટમાં, તો અત્યારે એ લોકો
હા, બંધ કરી દો એ બધો રસ્તો તમારો અધિકાર છે. હા,
એ લોકો હાજર થતા નથી.
હવે એ તો સિવિલ કોર્ટની પ્રક્રિયા તો બહુ લાંબી હાલે ભઈલા, એ ચર્ચા લાંબી ન કરી શકાય અહીંયા. હા, હાલો ભલે.
હા હા, ઓકે ઓકે.